હળવદ પોલીસ સ્ટેશનમાં અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ જિલ્લામાં શરીર સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપથી પકડી પાડી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને P P Gohil, in-charge police inspector, Mankuva police station નાઓના સીધા માર્ગદર્શન અને રાહબારી હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ એમ ડાભી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કિરણકુમાર એસ પુરોહિતનાઓને બાતમી હકીકત મળેલ કે હળવદ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબના ગુના કામેનો આરોપી હાલે વાડાસર ગામે વાડી વિસ્તારમાં છુપાયેલ છે. જે આધારે વર્કઆઉટ કરી વોચમાં રહી વાડાસર ગામે રામપર રોડ પરથી આરોપી પ્રકાશ ઉર્ફે ફુલકંદભાઈ અનાજિયા રાઠવા, રહે શંકન લીમર, અલીરામપુર, મધ્યપ્રદેશ તથા ભોગ બનનારને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે હળવદ પોલીસ સ્ટેશનને કબજો સોંપેલ છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના in-charge police inspector Shri P P Gohil નાઓની રાહબરી હેઠળ A S I Upendrasinh Rana, Mukeshbhai Sadhu, police head constable Jaypalsinh Jadeja, Ashokbhai Dabhi તેમજ વિનોદજી ઠાકોર, કિરણભાઈ પુરોહિત, કમલેશભાઈ ચૌધરી તેમજ પોલીસ કોન્સ્ટેબલ જિજ્ઞાબેન ભાટીનાઓ જોડાયેલ હતા.